નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ અગિયાર ચાર બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ, પરંતુ એના પહેલાં મિત્રો વાત એ કરીએ કે છેલ્લા દસેક દિવસમાં જીરુનો જે ભાવ છે, આ જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. બજાર સુધરતું નથી, અમુકનું બજાર નીચું આવી રહ્યું છે. જીરુનો ભાવ જે હતો એમાં અઢીસોથી ત્રણસો રૂપિયાનો જે છે મિત્રો એ છેલ્લા દસ દિવસમાં ફેર પડ્યો છે મણના. તેની સાથે મિત્રો એક પણ એ વાત પણ છે કે જે આગોતરું જેને જીરુને વાવ્યું હતું તેનો કલર પણ સારો હોય, વજન પણ સારો હોય, ક્વોલિટી પણ સારી હોય, કારણ કે પૂરા દિવસે જીરું પાકી ગયું હોય એટલે એને જે કંઈ ભાવ જે છે એ સુડતાલીસો રૂપિયા સુધીનો મળ્યો હતો, અડતાલીસો રૂપિયા સુધીનો મળ્યો હતો ભાવ. પરંતુ હવે જે કંઈ જીરુની આવે છે આગોતરું તો વેચાઈ ગયું છે, પાછોતરું એટલે કે જેને પાછળથી વાવેતરને કર્યું હોય તડકાને એ પણ પડે છે, એના કારણે જીરાના કલરમાં પણ કેવરાવ છે, સાથે વજન જે છે મિત્રો તો વજન પણ એમાં ઓછો થવાનો છે. એટલે આવી બધી પરિસ્થિતિ છે. પણ ઓલ ઓવર આમ વાત કરવા જઈએ મિત્રો તો જીરાનો જે ભાવ જે છે ખેડૂતોએ બાર હજાર રૂપિયાની એવી આશાએ જે જીરું વાવ્યું હતું, કારણ કે ભાવ ત્યાં સુધી પહોંચ્યો હતો તો એવું હતું કે હાવ બજાર તો નીચું નહીં જાય, થોડું જશે, પરંતુ આટલું બધું ખેડૂતોએ પણ કલ્પના નથી કરી કે ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા સુધીનું બજાર નીચું વહી જાય છે. આજે મિત્રો વાત કરીએ માર્કેટના બજાર ભાવની, જો કે જીરાનો ભાવ હજી પણ નીચો જાય એવું હાલ અત્યારે આપણને લાગી રહ્યું છે. વેપારીઓ પાસેથી પણ જાણવા મળે છે કે લાગી રહ્યું છે કે હજી જે જીરાનો ભાવ જે છે એ છેલ્લે ચાર હજાર રૂપિયા સુધીનો નીચો થઈ જવાનો છે. આજના હળવદ માર્કેટના મિત્રો બજાર ભાવની વાત કરીએ તો આજે તારીખ થઈ અગિયાર ચાર બે હજાર ચોવીસને આજનો હળવદ માર્કેટનો બજાર ભાવ રહ્યો છે. કપાસનો ભાવ રહ્યો છે તેરસો પચાસથી પંદરસો એકત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે નવસો ને ચોત્રીસ મણની. જીરુનો ભાવ રહ્યો છે એકતાલીસોથી ચુમ્માલીસો વીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આઠ હજાર પાંચસો એકોતેર મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજારથી ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અઠ્યાવીસ હજાર ત્રણસો ને એંસી મણની. ઈસનબુલનો ભાવ રહ્યો છે એકવીસોથી ચોવીસો ને પંચોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો પાંચ મણની. એરંડાનો ભાવ રહ્યો છે અગિયારસો એકથી અગિયારસો ને ચોત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અગિયાર હજાર ચારસો ચોત્રીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો એકથી પાંચસો ને ચોપન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો ને સોરી સાતસો ને અડતાલીસ મણની. તલનો ભાવ રહ્યો છે બાવીસો પચાસથી પચીસો ત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે છત્રીસ મણની. રાયડાનો ભાવ રહ્યો છે આઠસો એકથી નવસો ને છપ્પન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો ને ઓગણચાલીસ મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો સત્યાવીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે અગિયારસો છવ્વીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે બારસો એકથી બે હજાર ચોત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આવક નોંધાઈ છે ચાર હજાર ત્રણસો ને નેવ્યાસી મણની. આ ધાણાની વાત હતી મિત્રો. બારસો એકથી બે હજાર ચોત્રીસ રૂપિયા સુધીનો ભાવ છે, ચાર હજાર ત્રણસો નેવ્યાસી મણની આવક છે ધાણાની. ચણાનો ભાવ રહ્યો છે એક હજાર એંસીથી અગિયારસો ને એકસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચસો છોતેર મણની. સોલે ચણાનો ભાવ રહ્યો છે ચૌદસો વીસથી ઓગણીસો એકોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સો મણની એટલે કે સો મણની. મેથીનો ભાવ રહ્યો છે એક હજાર એકથી બારસો અઢાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો ને ચુમ્મોતેર મણની. ગવારનો ભાવ રહ્યો છે નવસો પચાસથી એક હજાર ત્રીસ રૂપિયા સુધીનો આવક નોંધાઈ છે છાસઠ મણની. તો મિત્રો, આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તેની સાથે વરિયાળીની વાત કરીએ, કારણ કે અત્યારે અઠ્યાવીસ હજાર પ્લસ એટલે કે અઠ્યાવીસ ઓગણત્રીસ હજાર મણ જે છે મિત્રો એ વરિયાળીની પણ આવક થઈ રહી છે. જોકે તેની સામે વરિયાળીનો જે કંઈ ભાવ હતો તેમાં પણ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. આભાર મિત્રો.